નાંદોદ ધારાસભ્ય ચૈતર વસાવાએ ગોધરા શહેરની મુલાકાત લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. શિક્ષકોની ભરતીમાં ગેરરીતિઓ આચરવામાં આવી હોવાના દેડિયાપાડા ધારાસભ્યએ આક્ષેપો કર્યા હતા. અન્ય રાજ્યોના શિક્ષકોની ભરતી એકલવ્ય મોડેલ સ્કૂલમાં ભરતી કરવામાં આવી છે. હિન્દી ભાષી શિક્ષકોને સ્થાનિક ભાષા આવડતી નથી, માટે સ્થાનિક બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, જેને લઈને સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવાની માંગ કરી હતી. ઘોઘંબા અને હાલોલ મનરેગા સહિત યોજનાના ભ્રષ્ટાચાર અને શિક્ષણ આરોગ્યને લગતી સમસ્યા બાબતે અનેક રજૂઆતો મળી છે, જેને લઈને આવનાર સમયમાં હાલોલ, કાલોલ નગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઉમેદવારો ઉતારશે અને મજબૂતાઈથી લડનાર હોવાનું જણાવ્યું હતું. સાથે જ આમ આદમી પાર્ટી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની પંચમહાલ જિલ્લાની મુલાકાત દરમિયાન જિલ્લા અને તાલુકા સંગઠનના પદાધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં સંગઠનલક્ષી માહિતી મેળવી જરૂરી ચર્ચા કરવામાં આવી હતી.
આજે અમે પંચમહાલ જિલ્લાની મુલાકાતે છે અને આ મુલાકાત દરમિયાન જાંબુઘોડા, ઘોઘંબા, હાલોલ તાલુકાના ત્યાંના આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનો, તમામ પદાધિકારીઓ સાથે મળીને આજે અમે જ્યારે ગોધરા પહોંચ્યા છે ત્યારે આજે અમને આ દરમિયાન ટ્રાઇબલ વિસ્તારમાં જે 47 જેટલી એકલવ્ય મોડલ શાળાઓ ચાલે છે એમની પણ અમે મુલાકાત લીધી. ત્યારે એક ગંભીર બાબત અમારા ધ્યાન પર આવી છે, જે ભારત સરકારે જે નેશનલ એજ્યુકેશન જે ભારત સરકારે જે National Education Society for Tribal Student માટેની જે સંસ્થા છે એમણે હાલના તબક્કે એક ભરતી કરી છે અને એકલવ્ય મોડલ શાળાઓમાં એ સ્ટાફની ભરતી, પ્રિન્સિપાલ હોય, પીટીજી હોય, બિન શૈક્ષણિક સ્ટાફની જે ભરતી કરી છે એમાં 4000 જેટલા જે સ્ટાફો ભરતી કરી છે. ત્યારે એ સ્ટાફની ગઈકાલે અમારે મુલાકાત દરમિયાન અમે એમને પૂછ્યું ત્યારે એમને ગુજરાતી વાંચતા, ગુજરાતી લખતા, ગુજરાતી બોલતા કે ગુજરાતી સમજતા પણ નથી. ત્યારે 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમની એકલવ્ય મોડલની શાળાઓમાં આવા બહારના રાજ્યોના જે શિક્ષક મિત્રો આવ્યા છે ત્યારે એ પ્રશ્ન ઊભો થાય છે કે પોતે ગુજરાતી નથી જાણતા, નથી વાંચતાતું, નથી સમજતા, તો અમારા બાળકોને કઈ રીતના એ લોકો ભણાવશે? ત્યારે ગુજરાતના 47 જેટલી શાળાઓમાં 20,000 જેટલા આદિવાસી બાળકો ભણે છે. ત્યારે ગુજરાત સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અમે ગુજરાત સરકાર અને આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવા માંગીએ છીએ, શું ગુજરાતમાં ઉમેદવારો નથી?
શું બહારના શિક્ષકોની જે ભરતી કરી છે, આ વિસ્તારના બાળકો સાથે કઈ રીતના એ લોકો એમની અનુકૂળતા હશે? કેમ કે આ વિસ્તારનો વાતાવરણ અલગ હોય છે, એની ભાષા અલગ હોય છે, તો બહાર રાજ્યના શિક્ષકો કઈ રીતના અહીંના બાળકોને ન્યાય આપી શકશે? ત્યારે આ ખૂબ જ બેદરકારી ગુજરાત અને કેન્દ્ર સરકારની બહાર આવી છે. એમાં ગઈકાલે અમે બાળકો, એમના વાલીઓ, તમામ લોકોને મળ્યા છે, ત્યારે બાળકોએ અમને સામેથી કીધું, અમારા પર જાણે અખતરા કરતા હોય, આ બહારના શિક્ષકો આવીને પોતે શીખતા હોય એવું બાળકોને ત્યાં પણ લાગી રહ્યું છે. જો આ એક શિક્ષણ જગતની ખૂબ જ ગંભીર બાબત છે. અમે આજે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે અને આજે જ મોકલાવ્યો છે, ત્યારે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે અને જે રેસિડેન્શિયલ એકલવ્ય મોડલ સ્કૂલો આદિવાસી વિસ્તારોમાં જે 47 જેટલી છે, એમનો જે તમામ સ્કૂલનો 15નો સ્ટાફ, જે 15 જણનો સ્ટાફ હમણાં ભરતી થયો છે, બહારના રાજ્યોનો છે, એમની જગ્યા પર લોકલ ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવે અને એમને ન્યાય મળે એવી આપના માધ્યમથી અમે સરકારશ્રી પર માગણી પણ કરીએ છીએ. સાથે સાથે આ વિસ્તારોમાં ફરતા છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, દાહોદ તમામ જિલ્લાઓની પરિસ્થિતિ ખૂબ જ શિક્ષણ બાબતે ખૂબ જ વિપરીત પરિસ્થિતિઓ છે. દાહોદની વાત કરીએ, 108 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. છોટાઉદેપુરમાં કેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. સંખેડામાં 4 શાળાઓ એવી છે, બાળકો ભણવા માંગે છે પણ શિક્ષક નથી. તેવી જ રીતે ઘણી જગ્યાએ બાળકો ભણવા માંગે છે પણ ઓરડાઓ નથી અને ઓરડાઓ જર્જરિત હાલતમાં છે. તો સરકાર શિક્ષણનું 45,000 કરોડનું બજેટ હોવા છતાં જરાય પણ સરકાર શિક્ષણ બાબતે ગંભીર નથી એવું અમને લાગે છે. ગઈકાલે અમે છોટાઉદેપુર રસ્તા પર ચાલતા હતા, એક ખુલ્લા ખેતરમાં 800થી પણ વધારે કન્યા કેળવણીની 2023ની સાયકલો ત્યાં પડી હતી. જે સરસ્વતી સાધના અંતર્ગત કરોડો રૂપિયાની સાયકલો આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં સરળતા રહે એના માટે આપવાની હોય છે, પણ 2 વર્ષથી દીકરીઓ સાયકલોની રાહ જોવે છે, જાણે સાયકલો માટે તપ કરતી હોય એવું લાગે છે. તો સરસ્વતી સાધનાની સાયકલો દરેક જિલ્લાઓમાં આજે વરસાદના પાણીમાં કાટ ખાઈ રહી છે. એવી રીતે મનરેગા યોજનાની વાત કરીએ, મનરેગામાં તમામ જિલ્લાઓમાં મટીરિયલ પૂરું પાડવાના નામે બહારની એજન્સીઓ આવી છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ એક ગાડી કપચી, રેતી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો ચૂકવાઈ ગયા છે. આ વિસ્તારોમાં રોડો આ જ વર્ષે રોડ બન્યા છે અને પહેલા જ વરસાદમાં રોડોમાં મોટા ને મોટા ભૂવા અને ખાડા પડી ગયા છે. ત્યારે આ વિસ્તારની કચેરી મામલતદાર હોય ત્યાં જાતિના દાખલાઓ માટે લોકોની લાઈનો પડેલી છે. તાલુકા પંચાયતમાં આવાસની કામગીરી હોય કે તમામ કામગીરી કરાવવા માટે પણ ત્યાં નાણાં ચૂકવવા પડે છે. તો આ ભ્રષ્ટાચાર આટલા અટકાવવામાં સરકાર સદંતર નિષ્ફળ હોય એમને લાગી રહેલું છે. આવા તમામ બાબતોને લઈને અમે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ જિલ્લાઓમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને સંબોધીને આવેદનપત્ર પણ આપશે અને ફરી પણ નિરાકરણ નહીં આવશે તો જિલ્લા પ્રમાણે દરેક જિલ્લાઓમાં આ તમામ પ્રશ્નોને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી ગાંધી ચીંધ્યા માર્ગે રોડ પર પણ ઉતરવાનું હશે તો સડકથી લઈને સદન સુધી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં પ્રજાના પ્રશ્નોને ન્યાય આપવા માટે આગળ આવશે. આપ સૌએ જોયું હશે, 2024ની લોકસભા ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ગુજરાતમાં લડાઈ હતી. એમાં 2 બેઠકો પર આમ આદમી પાર્ટી પોતે લડી છે અને 24 બેઠકો પર કોંગ્રેસના ઉમેદવાર હતા. અમે પણ ભરૂચ બેઠક પરથી ઉમેદવાર હતા, ત્યાં પણ અમને 42% જેવા મત મળ્યા છે. ત્યાં સૌની મહેનતથી, સૌના આશીર્વાદથી જે લોકો ભાજપના લોકો 5 લાખની લીડથી જીતવાની વાત કરતા હતા, ત્યાં અમે એમને 85,669 મતથી જ જીતવા દીધા છે. ત્યારે આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની જે પણ ચૂંટણી આવવાની છે એ નગરપાલિકાની હશે, તાલુકા જિલ્લા પંચાયતોની હશે. ઇન્ડિયા ગઠબંધન થશે તો સાથે રહીને લડીશું, અગર ઇન્ડિયા ગઠબંધન નથી થતું તો આમ આદમી પાર્ટીની તૈયારી છે તમામ બેઠકો પર આવનાર દિવસોમાં આમ આદમી.